હળવદમાં ટ્રાફિક સમસ્યાથી લોકો ત્રાહિમામ. હળવદ રેલવે સ્ટેશન રોડ પર આડેધડ વાહન પાર્કિંગને કારણે સર્જાતા ટ્રાફિક જામને કારણે લોકો ખૂબ જ હેરાન પરેશાન થઈ રહ્યા છે. ત્યારે તંત્ર અને પાલિકા નિંદ્રાધીન અવસ્થામાંથી ક્યારે જાગશે તે પણ એક ચર્ચાનો વિષય રહ્યો. હળવદ તાલુકામાં છેલ્લા ઘણા સમયથી કાયદો વ્યવસ્થાની કથળેલી સ્થિતિ થતા ટ્રાફિક સમસ્યા જોવા મળે છે. છેલ્લા ઘણા સમયથી હળવદ શહેર અને તાલુકામાં કાયદો વ્યવસ્થા કથળેલી હાલતમાં જોવા મળે છે. રાજકીય સંકટ પીસાવાના ભયથી નિષ્ઠાવાન અને કડક અમલદાર હળવદમાં આવવા તૈયાર નથી. શહેરમાં છેલ્લા કેટલાય સમયથી ટ્રાફિક સમસ્યા માથાનો દુખાવો બની ગઈ છે. હળવદ રેલવે સ્ટેશન રોડ પર લોકોની સુવિધા માટે રોડને પહોળો બનાવવામાં આવ્યો છે, પરંતુ માસીબાના ખેતરની જેમ આડેધડ વાહન પાર્કિંગ કરાતા રોડ પર અવારનવાર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાય છે. કેટલીક વાર તો અડધો અડધો કલાક સુધી ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળે છે. કારણે વાહન ચાલકો તેમજ રાહદારીઓને વારંવાર મુશ્કેલી પણ વેઠવી પડતી હોય છે. એટલું જ નહીં, આ રોડ પર હળવદ વેપારી એસોસિએશનના પ્રમુખની પણ દુકાન ત્યાં જ આવેલી છે, છતાં પણ આ પ્રશ્ન માથાના દુખાવા સમાન બની રહ્યો છે. જો આ રોડ પર એક પોલીસ પોઈન્ટ મૂકવામાં આવે અને ટ્રાફિક સમસ્યાનો હલ કરવામાં આવે તેવી શહેરીજનોની માંગ છે. આડેધડ ચાલતા વાહનો અને પાર્કિંગને કારણે ટ્રાફિક સમસ્યા માથાનો દુખાવા સમાન બને છે. અધૂરામાં પૂરું તો વેપારીઓ દ્વારા દબાણ કરાતા રાહદારીઓને, વાહન ચાલકોને ભારે મુશ્કેલી વેઠવી પડે છે. તંત્રની ઢીલી નીતિને કારણે ટ્રાફિક સમસ્યા સર્જાઈ રહી છે, જેના કારણે રાહદારીઓ, નગરજનો, વાહન ચાલકો, વેપારીઓ ભારે મુસીબતમાં મુકાઈ રહ્યા છે. ત્યારે તાત્કાલિક ધોરણે હળવદ પોલીસ અને નગરપાલિકા તંત્ર નિંદ્રામાંથી જાગી ટ્રાફિક સમસ્યાનું નિવારણ લાવે તેવી શહેરીજનોની માંગ ઉઠવા પામી છે.
અમારા હળવદ વેપારી મહામંડળ અને ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા પણ અમે અગાઉ પણ નગરપાલિકાને ટ્રાફિક સમસ્યા બાબતે રજૂઆત કરી હતી. આ રજૂઆતને લઈને અમે આશ્વાસન આપવામાં આવ્યું હતું કે ટૂંક સમયમાં ટ્રાફિક સમસ્યાનો હલ કરવામાં આવશે. અને અત્યારે પણ અમે હાલ ફરીથી અમે નગરપાલિકાને અને તંત્રને યાદ અપાવીએ છીએ કે હવે ટ્રાફિક સમસ્યા ખૂબ જ વધી ગઈ છે, દિન પ્રતિદિન વધતી જાય છે, તો આને જલ્દીથી જલ્દી નિરાકરણ લાવશો. અને બીજું એક ખાસ કે હળવદમાં સીસીટીવી કેમેરા જે વર્ષોથી બંધ પડ્યા છે એનું પણ તમે જલ્દીમાં જલ્દી નિરાકરણ લાવશો. અને ટ્રાફિક સમસ્યાને જે હલ નિરાકરણ માટે પણ અમે એક મુદ્દો ચર્ચામાં હતો કે જે દુકાને જે રોડ રસ્તાની સાઈડમાં પીળા પટ્ટા મારવામાં આવે, જો પીળા પટ્ટા મારવામાં આવે તો બધા વાહનોવાળા જે વાહન પીળા પટ્ટાની અંદર જ જો પાર્ક કરે તો ઘણા અંશે ટ્રાફિક સમસ્યાનો હલ થાય.
આ પ્રશ્નનું સોલ્યુશન માટે થોડા દિવસ પહેલાં જ નગરપાલિકા દ્વારા ડ્રાઈવ, દબાણ દૂર કરવા માટેની ડ્રાઈવ કરવામાં આવેલી હતી અને આગામી સમયમાં પણ પોલીસ વિભાગ સાથે મળીને ડ્રાઈવ કરવામાં આવશે અને ટ્રાફિક નિયમન માટેના પગલાં લેવામાં આવશે. સીસીટીવી જે અત્યારે બંધ હાલતમાં છે તેમનું કંટ્રોલ આપણે પોલીસ વિભાગને સોંપેલું અને આગામી સમયમાં તમામ સીસીટીવી ચાલુ થાય તે માટેના તેમની સાથે સંકલન કરીને પ્રયત્નો કરવામાં આવશે.
હળવદ મહામંડળમાં સેક્રેટરી તરીકે ભૂમિકા ભજવું છું અને કરિયાણા એસોસિએશનના પ્રમુખ છું. હવે ટ્રાફિક સમસ્યા વસ્તુ એવી છે કે જેને કહેવાય કે અધિકારીઓ દરેક એનું કામ કરી રહ્યા છે, પણ જે આજે બજારમાં જોઈએ છીએ તો જેમ તેમ આડેધડ પાર્કિંગ થાય છે, જેના હિસાબે બીજા દરેક લોકોને ટ્રાફિકની સમસ્યામાં ભોગવવી પડે છે. પણ જો તંત્ર બંને સાઈડ પટ્ટા કરવામાં આવે તો એ પટ્ટા કરવાથી શું છે કે એક તો દરેક વ્યક્તિને ખ્યાલ આવે કે આ પટ્ટાની અંદર જ ગાડીઓ ઊભી રાખવી જોઈએ અને એ સમજદારીપૂર્વક વાહનો બી પાર્કિંગ થાય અને ટ્રાફિકની સમસ્યામાંથી કદાચ છુટકારો મળે. તો એ ગણતરીએ જે તંત્ર છે, હું એમને એવી વિનંતી કરવા માંગીશ કે તેઓ તાત્કાલિક બને એટલું ઝડપથી પટ્ટા બંને સાઈડ મારે, જેથી કરીને આ જે સમસ્યા છે એનો હલ કદાચ થઈ શકે. અને એ સિવાય જે આજે સીસીટીવી કેમેરા જે બંધ છે અત્યારે આજની તારીખમાં, તો બને એટલું શક્ય હોય એટલું ચાલુ કરવામાં આવે, જેથી કરીને આ ચોરી ચકારી છે કે હાલતા ગમે જે બનાવો બને છે એમાં ગમે ત્યારે કોઈ પણ તકલીફો થાય તો એનાથી તાત્કાલિક સોલ્યુશન થાય અને સીસીટીવી કેમેરા જે ચાલુ હોય તો તેનાથી આગળનો મતલબ જે કાંઈ પણ વસ્તુ છે એમાંથી જોઈ શકાય.
મહામંત્રી, અમે ઘણીવાર રજૂઆત કરી છે કે ટ્રાફિક સમસ્યા, પણ એનું કોઈ પણ પાલન થતું નથી. આ રેલવે સ્ટેશન જો રોડ જોઈ શકો છો તમે, જે વેપારી મહામંડળના પ્રમુખ સહિતની એની દુકાન પાસે એટલું બધું ટ્રાફિક છે અને તમે ગામમાં જુઓ, કોઈ પણ કાયદા વ્યવસ્થા છે નહીં. અને અમે ઘણીવાર રજૂઆત કરી છે, ત્યાં લગી કે હળવદ મહામંડળ વેપારી મહામંડળના પ્રમુખ સહિત અમે બધા સાથે રજૂઆત કરવા ગયા હતા, પણ કોઈ પણ કાયદાનું પાલન થતું નથી. જ્યાં ત્યાં આડે અવળે રસ્તામાં પડ્યા હોય છે.
Mayur Raval, G T V news, Halvad.